નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર વાયરલ થઈ રહ્યા છે મિત્રો. વિડીયો લઈને તમારા માટે ખાસ આવી ગયો છું, કારણ કે નજીક તારીખ આવી ગઈ છે 14/1/2024. અત્યારે પતંગોની બજારોમાં તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, દોરી રંગાવવાનું ચાલુ થઈ ગયું છે. ત્યારે જ સોશિયલ મીડિયામાં જૂના વિડીયો મળી આવે છે, તો એ વિડીયોના માધ્યમથી તમને જણાવવા માટે આવ્યો છું મિત્રો. ખાસ બધાએ નાના બાળકોથી લઈને ઠેક મોટે સુધી બધાએ ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે દોરીથી પતંગની દોરીથી ગળું કપાઈ જતા નાની બાળકીને જીવ જોખમમાં મુકાયો હતો. તો આ તમે પણ ધ્યાન રાખજો, ખરેખર આવી દોરી આવી ના જાય. અને બાઇક ચલાવતાને ખાસ વિનંતી છે કે બાઇક એકદમ ઓછી સ્પીડમાં ચલાવવું, કારણ કે પોતાના જીવને જોખમમાં મૂકીને આવું કામ કરવું નહીં, ખાસ ધ્યાન રાખવું મિત્રો. આ વિડીયો તમારા માટે ટૂંકો લઈને આવી ગયો છું. તમે વિડીયો પર નવા છો તો ચેનલને જરૂરથી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને તમારા મિત્રો સુધી પહોંચાડી દો, જેથી બધાને ખબર પડી જાય. 14/1/2024 સુધી આ વિડીયો ઉપર 1 મિલિયન વ્યૂઝ આવી જાય એવું ટાર્ગેટ રાખ્યું છે મિત્રો. ખરેખર થોડો સપોર્ટ કરજો, આ વિડીયોને શેર કરી દેજો. તો બસ આ વિડીયોમાં તો આટલું જ હતું. મળું છું આવા બીજા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.